જીવણગઢ ગામના રામા મંડળની ભાઈ અદ્ભુત સેવા છે, એમણે આપ્યું. જોરદાર બાપુ એમને તાલીઓથી બદલ હું સેલ્યુટ કરું. ખરેખર આવા જે આવા ભગીરથ કાર્યમાં બાપુ જે સહભાગી થયા છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને સમસ્ત જીવણગઢ ગામ સાથ અને સહકાર ખૂબ આપ્યો છે. અને મારા રામ સાધુ સંતના આવા કોઈ પણ સાધુ સંતના નહીં પણ કોઈ પણ આવા ધર્મ કાર્ય હોય ને એમાં બાપુ આ જેવો સાથ સહકાર આપો છો એવો ને એવો સાથ સહકાર આપજો. ઈશ્વર બાપુ કોઈ દી રોટલાની કમી નહીં આવવા દે, એક એક ગેરંટી. કારણ કે આ પરમારથ છે. પરમારથ માટે બાપુ ગમે એટલો તમે ભોગ આપશો ને એમાં બાપુ હિસાબ ઓલો બેઠો બેઠો કરે જ છે. એક ચોર ચોરી કરવા નીકળે ને એ બાપુ ઈશ્વરનું સ્મરણ કરી નીકળે ને તો એને હો ચોરી કરાવરાવે, ઘરધણીને હુરાવી રાખે અને ચોરને બાપુ માલિકો લેવરાવે છે. તો આપણે સારું કામ કરી છે ને બાપુ એની નોંધ ન થાય. ખરેખર જે આ તમે ભગીરથ કાર્યમાં સાથ સહકાર આપ્યો બધાને ખૂબ ખૂબ આભાર. એક અમારા સાજિંદાને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો, કારણ કે આ અમારું હાથ પગ છે. અમને જો ઉજળા કરતા હોય ને તો આ આ સાજિંદાઓ છે. જોકે આ તો અમારા ઘરના છોકરા છે, પણ નકર અમે આ મોટી મોટી કરતા હોય પણ આ ઉપર અમારો હંપ જેવો હોય અમને ખબર હોય. હા, હું તો મારું ઓલું ઇન્ટરવ્યુ છે એમાં તમે જોજો, હું તો ઉઘાડું કીધું મેં. આ બોલતા હું આ મને આવડતું જ નહોતું. આ બોલતા આવડે એમને શીખડાયો. વગાડે ફૂંડી ભાઈનું તો આપણે બોલવું ગાવું કેમ? એટલે મેં કીધું આપણે બોલવાનું ચાલુ કરો, એ ભલે બેસી રહે, શું જરૂર પડે આપણે બોલી તો. બાપુ એવા નડ્યા છે ને શું આપણે વાત કરીએ. મને એમ થાય ઘરે ભલામણા બે કલાક પાંચ કલાક એ ઘરીનું સ્મરણ કરવા આવ્યા, પંખીનો મેળો હમણાં જુદા પડી જાય, બાપુ મોજ કરી લેવાય, દૂધમાં હાકર પડે. અમે ગરાય છે, હું તો જાઉં અહીંયા કોઈ અમે દરબારું સમજી ગયા, હજી તમને કેમ નથી આંખ ઉઘડતી, મને તો એ નથી ખબર પડતી. આ સાઉન્ડ વાળા ભાઈ સારું સરસ બનાવ્યું ને કે આપણે એમ કહે કે થોડું કામ કરો ને એ તો બરોબર જ વાગે છે એમ કે. એટલે ભાઈ થોડુંક આગુ પાછું કરી દો ને, અમારું ગળું ખેંચે છે. હા, અમે શું અમથા બેઠા છીએ? હવે એકનો એક હોય એટલે આપણે બીજું જ કંઈ કહેવાય નહીં. આમાંથી તો કોઈક તબલા વાળો કોઈક વગાડનારો હોય તો એમ કહે કે આને બે વાગે, હવે આનું ચા આનું શું કરવું? પણ બાપુ એવા નડ્યા છે ને શું વાત કરીએ ભલામણા, માણા થઈ જવાની જરૂર. અમે નહોતા માણા એ માણા થયા, હવે આવડા માણા છે નથી થતા. બોલો, માણામાંથી બાપુ જાનવર થતા જાય. નકર બાપુ મેં કોઈ દી કોઈને સલામ નથી કરી, કોઈ દી કોઈને સીતારામ નથી કર્યા, કોઈ દી કોઈને દસ રૂપિયા નથી આપ્યા, હું કોઈ દી કોઈને પગે નથી લાગ્યો. પણ બાપુ એવા સંતનું શરણું મળ્યું ને બાપુ મારું પરિવર્તન કરી નાખ્યું. મને ક્યારેક ક્યારેક મને નથી ખબર પડતી કે હારું આ કેવી રીતે આ બધું ફરી ગયું એ મને નથી ઉઠતું. હજી હજી મને નક્કી આ સાધુ સંતો સાંભળે એટલે મને એમ થાય કંઈક આમાં પચાસ ટકા સાચું હશે, બાકી મને આમાં હજી ટપા નથી પડતા. અને હું તો જ્યાં જઉં ત્યાં કહું, હું કોઈને કઈ કહેતોય નથી, હું તો મને સાંભળું છું. હું તો મને ને મને કહું છું કે એ જીવ જીવ માણા થઈ જા, જાગી જા, જાગી જા, ટાણું મળ્યું છે, કાલ રે કે નો રે, તું સાંભળ ને તું કઈક સમજ. મારે તમારા ઉપર કયો મારે હક હતો તો હું તમને કહું કે આમ કરો એમ.
કોઈને કહેતો નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, બાકી પીવા જેવું છે. બાકી હું જે કઈ બોલું, જે કઈ આનંદ કરું ને, હું મારા માટે, કોઈ પણ ગામમાં મને બોલાવે હું જાઉં આનંદ કરું, પણ હું મારા માટે જ આ બાપુ આ રાયડું પાડું છું. હું એમ કહું કે આખી રાત અમે રાયડું પાડીને મારા બાપ એકાદી રાયડ અમારી સાંભળજે, બસ આપણો બીજો કોઈ હેતુ નથી. એક ફરમાઈશ છે રામદેવજી બાપાની કંઈક વાત નહીં કે રામદેવજી બાપા હમણાં નીતિન બાપુએ ભજન કર્યું હતું ને કે હરભુજીને હૈયે હરખપાડ ઘોરલા ચડંતા. બાપુ મેં કીધું એમ બાપુ વાણી છે ને, વાણી એમ નામ બને જ નહીં. જ્યાં જ્યાં વાણી છે ને ત્યાં બધે બાપુ વાતું પડી છે. અને જો એમ નામ બનતી હોય તો અત્યારે બુદ્ધિ તો કેટલાય પાસે નથી. ઉભા વાહડા જેવા રખડે છે, ભણેલા છે. આપણે ચાલી ચાલી વર્ષ ત્યાં કોઈ દીકરી નથી દેતું. લ્યો શું પૈસાને ભણતરને કરવાનું, એ ખૂંટિયા જેવા રખડે. એમ નથી બાપુ, પૈસાથી જો બધું મળતું હોત ને તો તો બાપુ આ પૈસા વાળા આપણે હાટું કઈ વધવા ન દે. એમ નથી. બાકી તમે ગમે ત્યાં જાઓ ને બાપુ આમ જગ્યા થાય, આવો આવો થાય ને બાપુ, એમ સમજી લેજો કે તમારું જિંદગીમાં કંઈક માણાના લિસ્ટમાં નામ છે. આનંદ કહે પરમાનંદા માણે માણે ફેર, એક વિદેહ ગયો ન વિહરે ને એક પાયે ન પોહાય. હામો હાલ્યો હોય તો આપણે એમ થાય કે હાલો હાલો આપણે બહાર વ્યા જાય, ઓલો કપાતર હાલ્યો હોય. મારી ઈ પરિસ્થિતિ હતી, એના બદલે બાપુ અત્યારે મને આવો આવો બધા કરે, મને એમ થાય કે હારું આ ચકોડું કોઈને ફેરવી નાખ્યું. ઈશ્વરની બાપુ કૃપા. ઈ રામદેવજી બાપાના ઈ વાણી ક્યારે બની? હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. રામદેવજી બાપા નો જયારે સ્વધામ જવાનો સમય થયો ને, હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય, અને હરભુજીને એવું કીધેલું, હરભુજી એમને કીધેલું કે જો આ તો સમય સમય છે, પણ તમારે જેથી જવાનું થાય મને મળ્યા વગર તમે જાતા નહીં. રામદેવજી બાપાએ વચન આપેલું હું તમને મળ્યા સિવાય નહીં જાઉં, મારું વચન છે, જાઓ. અને કુદરતને કરવું સમય સંજોગ અનુસાર બે જણા ભેગા ન થઈ શક્યા અને રામદેવજી બાપાને જવાનો સમય થઈ ગયો. એટલે રામદેવજી બાપાએ પોતાનું કુટુંબ ભેળું કરી અને આખા કુટુંબને ભેળા કરીને કહે છે કે મારે તમને એક વાત કરવી છે કે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો. પણ બીજી વાત ઈ કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયામાં કોઈ બી એક ઈશ્વર કદાચ આવે, બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે અને એમ કે કે આ સમાધિ ખોલવી છે તોય ન માનતા. હું તમને આ પ્રત્યક્ષ કહું છું, સમાધિની કોઈ વાત કરે તો કોઈ ખોલતા નહીં. ત્રીજી પેઢી આય પીર પાકશે ને તમારે કોઈ દી રોટલાનું દખ નહીં આવે, આ મારું વચન છે. જાઓ. તૈયારી કરી, બધાય સહમત થયા, સમાધિ અપાઈ ગઈ. અને આ વાત ઉડતી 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 બાપુ હરભુજીના કાને પડી. હરભુજી માનતા નથી કે બને જ નહીં, એ તો વચનનો સિદ્ધ પુરુષ છે, મહાપુરુષ છે, મને કીધું છે મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી ની જઈ કેવી રીતે હકે? કે પણ જા, ત્રણ દી થયા, સાડા ત્રણ દી થયા, પડદે થયા એને સાડા ત્રણ દિવસ થયા. હરભુજી અમે ન્યા જ હતા.
ઈ કે એ બધી વાત સાચી, પણ ઈ કે હું અહીંયા જઉં અને પછી અહીંયા પાકું કરું પછી વાત. ઈ ત્યાંથી બાપુ ઘોડા ઉપર ચડે અને પોકરણગઢ આવે અને સીમાડે આવે અને રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે. અહીંયા બાપુ આ બાપુ હરભુજીએ વાણી કરેલી કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. અને હરભુજી કહે છે, એમને હરખ માતો નથી. દુનિયા કહે છે કે રામદેવજી બાપા પરદે થઈ ગયા અને આ બેઠા રામદેવજી, આ શું દુનિયા વાતું કરે છે? હેઠે ઉતરી બે ભાઈ પહાડ ભેટ્યા અને પછી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી, રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરીને કહ્યું ભાઈ આ તો જગત છે, ગમે એ બોલે. બે બે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો બે હેતે ને પ્રીતે ભાઈઓ દોનો ભેટિયા, તેથી કરી કહુંબા તણી મનવાર. હરભુજીને હૈયે હરખ અપાર, અહીંયા કહુંબો પીધો. અને પછી રામદેવજી બાપા હરભુજીને રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને અંચળો, આ ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી ઈ હરભુજીને આપે છે. અને હરભુજીને કહે છે હવે તમે ગામમાં જાઓ, હું જઉં ઘોડો ખેલવવા. અને હરભુજી અહીં ગામમાં આવે, ચોરે આખો ડાયરો બાપુ શોકગ્રસ્ત બેઠો છે અને બગાડ ધાત કરતો ઘોડો આવતો હતો. અને આખો ડાયરો વિચાર કરે ભાઈ જો ભાઈ વિયોગોના ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય. એટલે અહીંયા આવીને કહે છે કે શું બધા બેઠા છો? એ કે શું ભલા માણા વાત કરે છે, રામદેવજી બાપા પરદે થઈ ગયા, ત્રણ દી સાડા ત્રણ દી થઈ ગયા. હરભુજી કે પણ મને અત્યારે સીમાડે ભેગા થયા, હું તમે ગાંડા જેવી વાત કરો છો? એ કે આખું ગામ ખોટું તું સાચો. અને પછી આ રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ આ બધું દેખાડ્યું અને આમને શંકા જાગી. સમાધિમાં મૂકેલી વસ્તુ હતી અને આમને એમ થયું કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હાલો કે ખોદવું જોવું છે. એ બધા ગયા ન્યા અને ખોદવાની તૈયારી કરીને ત્યાં આકાશવાણી થઈ હો, એ કાબાઓ મેં તમને હું કીધું તું તોય તમે મારી વાત ઉપર ભરોસો ન રાખ્યો. હવે હું જઉં છું કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રમાં બાપુ પેલું પીરાણું આપણું ગેબીનાથ ને પાળિયાદ. અને આજ બાપુ એવું એક ગામ નહીં હોય આપણું કે રામદેવજી બાપાનું મંદિર ન હોય, રામદેવજી બાપાનો નેજો ન હોય, રામદેવજી બાપાનું મંડળ ન હોય. બાપુ ગામો ગામ અને ન્યા છે ને બાપુ નકરી રેતી ઉડે છે, ન જોઈ આવે જોઈ આવજો. અને રામદેવજી બાપાની વાત જો એના કુટુંબ માન્યું હોત તો બાપુ આજ રાજસ્થાન હોનાનું હોત, મારા રામ ત્રીજી પેઢીએ પીર પાકતો હોત. પણ ન સમજી કે આપણા જ નથી, આપણા સમજતા તઈ દુનિયા આગળ આપણે રોવું પડે છે. આ મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. આપણા નડે ને પછી રોદડા ન રોવા, સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણે આપણને નડે, નકર બહાર ગામના આપણને ઓળખે ને ગામના ન ઓળખે. અને આપણા જ આપણું લોહી પીવે છે. એટલે હું તો એમ કહું છું કે મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને થોડુંક ભગવાને આપ્યું હોય ને તો કોઈ ગરીબ માણસને કંઈક દાન કરો, થોડું ઘણું આપો, બસ, બીજું કઈ કરવાની જરૂર નથી. બધું ઈશ્વર ગાડું હાંકશે, આપણે બહુ ઠેકડા મારવાની જરૂર નથી. મેં મારી લીધા એટલે હું કહું છું કે એમાં કઈ હવા જ નથી. અને જો હજી મારતો હોત ને તો કાં માઇલપા હોત ને કાં ઉપર હોત, આય ન હોત. હવા જ નથી. આ કૌરવ, આ રામાયણ ને મહાભારત છે ને બાપુ, બે મહાપુરુષો બનાવ્યા છે, પણ બે મહા બે ગ્રંથો છે ને એ તમને ને મને એક શાન કરે છે. દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, પત્ની કેવી હોય, દીકરી કેવી હોય, મા બાપ કેવા હોય, એ કે જોવું હોય તો રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એટલે બધા ઠેકી ઠેકી એમાં જ પડે છે, નથી દેવું નથી દેવું. અત્યારે બધું એવું નથી, નથી દેવું એટલે એમ નો હાલે, નથી દેવું ભલા મને તું ત્યાં લઈને આવ્યો. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી કે પાંચ ગામ તો દે, પાંચ ભાઈને આમને શું ખાવું? એ કે હોરા નાકા અણી જેટલું નથી દેવું. કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. એ બાજી આલ્યો, શું કાઢ્યું? ભલે જીત્યા ને મારી નાખ્યા ને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી, કૃષ્ણ પરમાત્મા એના ભેગા હતા, પણ એ હવાજ કેવો લાગ્યો? આ કાકા ને બાપા ને ભાઈઓ ને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની? હાલો એ કે હેમાળે હાડ ગાળવા. ઝઘડામાં બાપુ આજ થાય, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. ને રામાયણ અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં ગયો ને તેથી લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ કાલ ચૌદ વર્ષ પૂરા થાય ને હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, કાલ આવતો રહીશ. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા, તોય બાપુ અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. નકરી ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું બેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો મારા રામ. અત્યારે હગા ભાઈઓ તમે જુઓ તો વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈ મારી નાખે, એક જાય ઉપર ને એક જાય માલપા, જમીન તો અહીંયા પડી હોય. એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરીને આ શાની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાય, હું કામ ઠેકડા ભરો છો? પછી ઓલો માલપા હોય ને એની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ઓલું પસાવી વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને કઢાવો તા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. સમયની હારે હાલો, કાલ ગઈ કાલને હંભારશોથી પાછી આવવાની નથી અને આવતીકાલ કેવી આવવાની ખબર નથી. આજ આપણે આ ભજનના બાપુના સાનિધ્યમાં સંતવાણીમાં બેઠા છીએ, બસ એટલું યાદ રાખો. ભવની ખોડવાની જરૂર નથી, કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય. નથી બધા કહેતા ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ માર પગ ચાલવા?
જે એવું કોઈ બધું ડીંગો ડીંગ આમ જ હાલે છે. આ રહ્યું ઈ સ્વર્ગ છે, બીજું શું સ્વર્ગ કોઈ છે નહીં કઈ. તમે હામાં મળો ને જય માતાજી જય સીતારામ કરો, આ જ સ્વર્ગ છે, બીજું કાંઈ છે નહીં. મારા રામ, આનંદ કરી લ્યો, હળવા ફૂલ થઈ જાઓ, મોજ કરી લ્યો. અને તમે બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. કારણ કે માફી તો પહેલા માગવી પડે, નહોતો માગી શકતો પણ હવે માગવી પડે અને માગી લેવાય ને. કારણ કે આમાં તો આ આ વસ્તુ એવી છે ભાઈ કે આમાં નાના થવું પડે. એક હાથી જેવું જનાવર હોય ને, ચોથા માળે લઈ જાઓ અને ત્યાંથી પડતું મૂકો, જીવે ન જીવે? શું કામ? ભારે છે. કીડીને મકોડાને ઈયળને દહમાં મળે ઘા કરો ને તોય ન મરે. શું કામ? નાના છે. નાના થઈ જાવ ન મરો. પણ નાનું થવું જ નથી, બધા આમ આમ જ કરે, બાયું ચડાવે. બોલો તમે જો, અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જઈએ ને, આખો સ્ટેજ અમે આવ્યા ત્યાં ભરી ગયો. આપણે એમ તમે ગાવ છો તો કે ના, મંજીરું આવડે કે ના, તબલું આવડે કે ના, તો પણ તો અમને બે આવવા દો. અને અમારે આમ બે આવવું પડે. પછી ગામના કોઈક આયોજન હોય, આયોજક હોય ને એમ કે ભાઈ અમારા જાંબુથી બાપુ આવ્યા છે, થોડાક આઘા બે હોય, તમને આ બાપુને બે હોય દે. પછી બાપુને બે થોડાક ખેડે. પછી સરપંચ આવે કે સરપંચ છે અમારા ગામનો, થોડોક આઘા બેહો. એમ કરતા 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 જોડામ કાઢે તો હાથરા જોડામાં બેઠા હોય, કોઈ કે આખો બેસે, પણ જોડામાં બેહવું જ નથી. એટલા માટે બાપુ દાસી જીવનને અઢારમાં ગુરુ મળ્યા ને ભીમ મળ્યા ને ભ્રમણા ભાંગી, એમ બાપુ પતે એવું નથી. કારણ કે દાસી જીવન એટલા બધા જ્ઞાની, એટલા બધા સત્સંગી, જ્યાં જાય ત્યાં ભજનમાં બાપુ બધાને એમ કે કે કોઈને કાંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, હું તમારી શંકાનું સમાધાન કરી દઈશ. આ વાત ઉડતી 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 ભીમ સાહેબના કાને પડી. કોકે કીધું કે રે બાપુ, આ એના ફલાણા ગામનો એક દાસી જીવન કરીને છે અને એવો ભગત, તમે ગમે એ સવાલ પૂછો ને કોઈ પણ પ્રશ્ન એનો તમને જવાબ આપે. તો કે એમ? તો કે હા. તો કે આનકોર ક્યાંક ભજનનો પ્રોગ્રામ જ કહેજો, મારે આવવું છે એને સાંભળવા. અને એ જ ગામમાં પ્રોગ્રામ, અને કોકે કીધું ભીમ સાહેબને કે બાપુ અહીંયા જીવણ સાહેબનો પ્રોગ્રામ છે, તમારે આવવું છે? તો કે હા હા, અરે મારે તો કીધું ની ઈચ્છા હતી સાંભળવાની. અને બાપુ આમ વાંહે બેઠા આમ જોડામાં, અને બાપુએ સંતવાણી ચાલુ કરી અને પછી કીધું કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, હું તમારી શંકાનું સમાધાન કરી દઈશ. અને બાપુ ભીમ સાહેબ ઉભા થયા. એ કે બાપુ મારો એક પ્રશ્ન છે. તો કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. બોલાયો, બોલો શું પ્રશ્ન છે? એ કે આપની ઓળખાણ, આપ કોણ છો? તો દાસી જીવન કે બાપુ મને નાનું છોકરું ન ઓળખતું એવું ન બને, તમે મને નથી ઓળખતા. એ કે છોકરું ઓળખતું હશે, હું નથી ઓળખતો. એ કે બાપુ દાસી જીવન કે ઈ મારું નામ, ઈ તો કે આ પૂતળાનું નામ, હું તમારું નામ કહું છું.
અને ભાઈ દાસી જીવન હલવાણા હો. એ કે આ સાતી છે, આ ગાલ છે, આ કપાળ છે, આ માથું છે, તો હારું દાસી જીવન ચા, એમાં દાસી જીવન ભલા હલવાણા. એ કે બાપુ એ તો મને ખબર નથી કે તય હું ઠેકડા ભરસ મારા સવાલના જવાબ આપું છું. અમારો એક સવાલ છે, તું સો કોણ એ મને કે ને. ત્યાં બાપુ પગમાં પડી ગયા દાસી જીવન કે બાપુ મને તો આ નથી ખબર. તેથી બાપુ એમ કે છે કે ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી, તમને મને આ ભાંગે એવું નથી. તો અહીં બેઠા હોય ત્યાં સુધી વાહ વાહ મજા મજા, બહાર નીકળ્યો ત્યાં અહીંયા ત્યાં. એટલે કીધું લખમણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. વસ્તુ છે મોટી અને પાત્ર છે છોટા, ઠામ વિના ન ઠેરાય. આની માટે ઠામ બનવું પડે. તમે ગમે એવી મજા આવી હોય ને સવારે એમ કહો મજા આવી મજા આવી મજા આવી, પણ આપણે એમ કે યાદ રહ્યું કે ના યાદ કઈ ન રહ્યું, હો રે હો રોજ વ્યુ જાય છે. ઈ ડખા છે. અને જો તમને બધાને યાદ રહે તમે અમને બોલાવો, એમ યાદ નથી રહે એવું. એની માટે પાત્રતા કેળવવી પડે, એમ નામ ન રહે. એક એક તમને દ્રષ્ટાંત આપું. એક એક મૂર્તિકાર હતો ને, એને ત્રણ મૂર્તિ બનાવી, ત્રણ મૂર્તિ બનાવી. અને પહેલાના સમયમાં બાપુ એવું હતું કે કોઈ મૂર્તિ બનાવે, કોઈ સારું ભરતકામ કરે, કોઈ સારી મોજડી બનાવે, તો એ રાજમાં દેવા જાય. રાજા રજવાડા હતા ને, એ કે મારી કલાની કિંમત ત્યાં રાજ મને આપે, બાકી માણા નો કિંમત ચૂકવી શકે. એક મૂર્તિકાર હતો, એને ત્રણ મૂર્તિ બનાવી અને ત્રણ મૂર્તિ લઈ અને એક રાજમાં આવે. એ રાજમાં આવી અને ત્રણેય મૂર્તિ આમ મૂકી અને બાપુને કહે છે કે બાપુ આ તમારા રાજમાં શોભે એવી છે એટલે હું આ તમારા રાજમાં લાવ્યો છું. તો કે એ તો બરોબર છે, પણ આની કિંમત શું? એટલે ઓલાએ કીધું કે આના દસ રૂપિયા, આના સો રૂપિયા, આના હજાર રૂપિયા. બાપુ કે મૂર્તિ તો આની ત્રણેય હરખી જ છે. કે બાપુ હરખી છે, બા તમારા બધા રોટલા મફતના કૂટે, પૂછો તો આમાં કઈ ખબર પડતી હોય. એક જ હરખી બાપુ, લંબાઈ, ઊંચાઈ, ડિઝાઇન, કલર, વજન એક હરખી ત્રણ મૂર્તિ. અને એ કે એકના દસ, એકના સો ને એકના હજાર. એ કે પણ હારું આમાં કઈ પૂછ તો પડતી નથી. પછી એક મૂર્તિના કાનમાં હળી નાખી, આનપાના કાનમાં નીકળી કે બાપુ આ દસ વાળી. આનપા કાનમાં બીજી મૂર્તિને કાનમાં હળી નાખી, મોઢામાં નીકળી કે બાપુ આના હો. અને એક મૂર્તિને કાનમાં હળી નાખીને આમ પેટમાં ગઈ કે બાપુ આના હજાર. હવે કઈ ટપા પડે છે આમાં કોઈને? એ કે તું તું કે ને આવડા મફતના જે હરામ હાડકા હોય એને શું ખબર પડે? ઈ કે હારી વાતો સાંભળીને જે પેટમાં ઉતારે ને એના હજાર રૂપિયા આવે. હારી વાતો સાંભળી અને મોઢેથી જે વખાણ કરે કે અમે જીવણગઢ ગયા હતા અને ભજનની જે મોજ આવી અને રામભાઈએ મોજ કરાવી, વિવેક બાપુએ મોજ કરાવી, ઓલા દરબાર આવ્યા તેને મોજ કરાવી, કાનેથી સાંભળીને મોઢેથી જે સારું બોલે ને એના હો આવે. અને આ કાને સાંભળે ને આ કાને કાઢે ને એના દસ આવે. બાપુ આ એના દસ રૂપિયા વાળી આ છે. એટલે હજારની નો થાવ કઈ નહીં, પણ હાવ દસ ની નો થતા હજાર સો વાળી તો રહેજો. એટલા એટલે મારો કહેવાનો મિનિંગ એ છે બાપુ, જીવનમાં છે ને મહેનત કરવી પડે અને સાચું સમજવું પડે. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો હમણાં મહિનો ગયો ને, શ્રાવણ મહિનો, એ બધા દૂધ ચડાવતા છે, ફૂલ ચડાવે, બીલી ચડાવે.
ગંગાજળ ચડાવે. કોઈ એકસો પાંત્રીસ વાળો માવો ચડાવ્યો શિવલિંગ માથે? કોઈ એકસો પાંત્રીસ વાળો માવો ચડાવ્યો? દારૂની કોથળી ચડાવી? કેમ? તમને ખબર છે ને, આપણે બેહારેલો છે, આપણે લઈ આવ્યા છીએ, આપણે બેહાર્યા છે, તોય અંદરથી આત્મા આપણો કહે છે ને કે ઈશ્વર છે, અહીંયા આવું ન જ લઈ જવાય, આ શિવલિંગ ઉપર આવી વસ્તુ ન ચડાવાય. તો આ નથી દેખાતું કે આવડું મોટું ઈશ્વરે જીવતું જાગતું શિવલિંગ આપ્યું છે ને એની માથે આપણે શેનો અભિષેક કરી છે, નથી દેખાતું? એટલે મહાપુરુષો કહે છે મારા રામ કે ખાવાનું ખવાય, પીવાનું પીવાય, ન પીવાનું ન પીવાય. મારા રામ, વ્યસનથી થોડાક દૂર રહેજો. જો કે અમારે આ બીડીયું ચાના લખણ તો અમારે છે, એટલે અમારે બીડીયું ન કહેવાય, પણ જે જે મોટા મોટા વ્યસન છે ને બાપુ, જમીન વહી જાય, રહેવાના સાપરા વ્યા જાય, એવા વ્યસન ન કરો. કારણ કે અત્યારે વ્યસનની દુનિયા છે, ચા ને બીડી ને માવો ને આવો એ તો એક બધું નોર્મલ થઈ ગયું. પણ જે મોટા, મારે નામ નથી લેવું, પણ એ મોટા વ્યસન છે ને એવા હોય ને તો ધીરે ધીરે બાપુ એને ઓછા કરી નાખજો. કારણ કે કેટલા કુટુંબ પાયમાલ થયા છે ને મેં મારી નજરે જોયા છે. એટલા માટે તમે કદાચ વ્યસન મૂકી દો ને પાંચ રૂપિયાનો તમને ફાયદો થાય ને તો કે મારા ઘરે તમે નાખવા નથી આવવાના. અમુક ઘર બરબાદ થયા છે ને એટલા માટે એ મારો આત્મો કકડે છે. એટલે હું તો હાથ જોડીને કહું છું, અને હાથ હું કે તમારીથી ફાટી પડું છું ને હાથ જોડું છું એવું નથી. હું હાથ એટલા માટે જોડું છું કે હાથે કરીને બરબાદી ન કરાય. એટલે ઠીક છે, લખણ થઈ ગયું એકદમ ન મૂકી શકાય એવું હું સમજી શકું છું, પણ ધીરે ધીરે બાપુ આમાંથી જો છૂટી શકાય તો છૂટી જાજો. નકર બાપુ છે ને કોકની લાચારી. હું ગાડી હલાવતો ને ગાડી, તમને એક ગાડીની વાત કરું, મારો ડ્રાઈવર હતો ને, હું કંડક્ટરમાં હતો ને બાપુ, એ એને દારૂ વગર એક વખત એક કલાકે ન હાલે, અને મને પાવાની એટલી બધી મહેનત કરે. મેં કીધું તમે કહો તમારા કપડાં ધોઈ દઉં, બાકી દારૂ હું નહીં પીઉં. ઈ એને બીક બીજી કઈ નથી, મને પાવાનો એનો શોખ નહીં, પણ એને બીક ઈ હતી કે જો આ પીવાનું ચાલુ કરી દે ને તો મારું શેઠને કે નહીં. એને બીક ઈ હતી કે હું એક પીવું છું, એ નથી પીવું, આ કોક દી કહી દેશે શેઠને, મને નોકરીમાં જ કાઢી નાખે. મેં કીધું હું જિંદગીમાં નહીં કહું, પીવો તમારે પીવાનો, મને શું વાંધો, પણ હું નહીં પીવું. એ કે ના તારે પીવો પડશે. એમ ના, રાતે બે વાગ્યા હોય ને ગાડી હાલી જતી હોય ને એમાં ચેક પાણી ફાળી જાય ને તો અહીંયા ગાડી ઉભી રાખે ને એમ કે ગાડી ધોઈ નાખી. એવો મને હેરાન કરે. રાતે બે બે વાગે ગાડીઓ ધોવરાવે, નકર કે દારૂ પી, ના હું ગાડી ધોઈ નાખું, દારૂ પીવું. અને એને જ્યાં સુધી દારૂ ન મળે ને ત્યાં સુધી બાપુ એ ખાય નહીં, એ ખાય નહીં, ત્યાં સુધી મને ખાવા દે નહીં. પણ તોય બાપુ હું અડ્યો નહીં, વેઠવું તો પડે, એમનામ બાપુ કાંઈ છે નહીં. નકર હું બીજા રાજ્યમાં ગયો, અહીંયા બાપુ તમે જુઓ તો દારૂની રેલમ સેલમ છે, અહીં તો કાંઈ કાંઈ તકલીફ છે, બહાર તો કાંઈ તકલીફ નથી, પણ સિદ્ધાંતથી જીવાય. મારો કહેવાનો અર્થ એ છે. બાકી આ પાંચ જણા વચ્ચે જો જગ્યા થતી હોય ને તો આ મારા નાથે ને મારા મા બાપની કંઈક કૃપા હશે કે હું બચી ગયો, નકર બાપુ હું ક્યાંયનો ક્યાંય હોત. એટલા માટે સમયની બલિહારી, સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. જય માતાજી, જય સિયારામ.